આજ તો જો શેઠ પૈસા ના આલે ને તો નોકરી છોડીને જ જતું રહેવું છે. અમે ઘણાય લોકો આ ખોટા 5,000માં ગુડાઈ રહેવું એના કરતાં 10-10 હજાર રૂપિયા લોકો આલે અહીંયા જતો રહું નોકરીએ. અરે આવો શેઠ, આવો. શું વાત છે, સિંગ ખાવ છો? વાહ, તમારે કેવી મજા અને અમારે શેઠ લોકોને કેટલી તકલીફ છે. પતી ગયું ને બધું કામ? હા શેઠ, કામ બધું પતી ગયું. લો, સિંગ ખાશો? ના ના ભાઈ, સિંગ તું ખા. એવું છે શેઠ, હું એમ કહેતો હતો કે હવે મારો પગાર કરી નાખજો ને. પગાર હમણાં થોડી વાર લાગે એમ છે થોડીક. સાહેબ, પગાર વગર થોડું ચાલતું હશે. એ સાહેબ તમારે જોવાનું, પગાર કરી આલો, બાકી મારે નોકરી કરવાની ઈચ્છા હવે નથી હો. સાચી વાત છે, પણ આવી અત્યારે તો જોવા જેટલી મંદી છે બજારમાં, બીજી નોકરી તને આલશે કોણ? તારી મરજી, જઈએ, કશો વાંધો નહીં. સારું તો વાંધો નહીં, કાલે આવીને તું તાર પૈસા લઈ જાજો. વાંધો નહીં સાહેબ. હા, ઘણી એ સાહેબ નોકરી પડી, તમે નહીં આલો શું કોઈ અમને પગાર નહીં આલે કોઈ? નથી કરવી તમારી એ નોકરી, જો. મારું બેટું મને અચાનક શું થઈ ગયું? કાલ સુધી તો મસ્ત હતો. કોઈ વાંધો નહીં, હેડો, કોઈ બીજો છોકરો મળી જાય કોમ માટે. ફટાફટ ઓફિસનું કોમ તો પતાવું.